તો અલ્પેશ કથિરિયાના સમર્થકો ગોંડલ પહોંચ્યા છે, ત્યારે જીગીશા પટેલ પણ ગોંડલ પહોંચ્યા છે. ત્યારે વિરોધ પ્રદર્શનીઓએ તેમના ગાડીનો કાચ ફોડ્યો હતો. તે ધાર્મિક માલવિયાની ગાડીનો કાચ ફોડવામાં આવ્યો હતો. ત્યારે પ્રદર્શનકારીઓ અને અલ્પેશ કથિરિયાના સમર્થકો સામ સામે આવી ગયા હતા. ત્યારે અલ્પેશ કથિરિયા પર હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે ગમે તેટલો વિરોધ હોય તો પણ અમે અમારો કાર્યક્રમ ચાલુ રાખીશું તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. ત્યારે જીગીશા પટેલ પણ ગોંડલ પહોંચ્યા છે, ત્યારે વિરોધ પ્રદર્શનીઓએ ગાડીનો કાચ ફોડ્યો હતો. ત્યારે ધાર્મિક માલવિયાની ગાડીનો કાચ ફોડવામાં આવ્યો. ત્યારે પ્રદર્શનકારીઓએ અને અલ્પેશ કથિરિયાના સમર્થકો સામ સામે આવી પહોંચ્યા હતા. ત્યારે અલ્પેશ કથિરિયાના સમર્થકો ગોંડલ પહોંચ્યા હતા, ત્યારે જીગીશા પટેલ પણ ગોંડલ પહોંચ્યા હતા. ત્યારે પ્રદર્શનકારીઓએ વિરોધ નોંધાવ્યો અને ગાડીનો કાચ ફોડ્યો હતો. ત્યારે વિરોધ પ્રદર્શનીઓએ ધાર્મિક માલવિયાની ગાડીનો કાચ ફોડ્યો હતો. ત્યારે અલ્પેશ કથિરિયાના સમર્થકો પણ સામ સામે આવી ગયા હતા.
અહીંયા 4-5 જણા એક બંદૂક લઈને તલવાર લઈને ઊભા હતા.
બોલો બોલો.
બંદૂક લઈને તલવાર લઈને નાલા નીચે 4-5 જણા હતા ને આગળ મારી ઉપર હુમલો કરવામાં આવ્યો ગાડી ઉપર, બરોબર ને? મને એમ કહેવાનું આવ્યું, તમે અહીંયા કોણ આવ્યો? ને જયરાજસિંહનો ફોટો બતાવીને એમ કોના કોણ હે કે તારો બાપ હે, આવું એ લોકો બોલતા હતા.
તમને બંદૂક કોના દ્વારા દેખાડવામાં આવી?
હવે એ ફોટો તો અહીંયા આટલા માણસોમાં કેવી રીતે ખબર પડે કોણ હતું?
ખરેખર બંદૂક દેખાડવામાં આવી હતી?
હા, તલવાર ને બંદૂક બે વસ્તુ હતી.